એ ખીલી હરખી ખોલજે.
એ હો બાપા.
એ આને જોતો કામ કરતા કેટલું બળ પડે છે. એ અમે બેઠી ન થા.
બાબા, આ કેરેથી પગ જ ન મંડાતો, બાવડો ચાલો.
આ કમા કાકા, હું છું.
એ નિયે નિયે પીડો.
એમ કેમ કરતા?
એ કાંઈ નહીં, આ ફોટો ટીંગાડો જતો હતો ને તે આ ટીંગાઈ ગયો.
એ ભાગ તમારા.
તમે શું કામે આયા?
એ કાંઈ નહીં કમા કાકા, હું કુવાડો લેવા આવ્યું, મારે બર્તન લેવા જવું ને એટલે.
પણ કુવાડો વાડીએ પીડ્યો છે.
તો મારે ભાગ આને હળદર બળદર સોપડો. મારો દીકરો કમલો ચીકણો કુવાડો ન આપ્યો, હારું કરીને ગગો ટીટકાણો.
એ મંગુડી, શું એકલી એકલી બડબડ બડબડ કરતી જાત?
ઓલા કમલા પાસે કુવાડો ને કમલે કુવાડો ન દીધો.
તેન છોકરો ટીટકાણો ટીટકાણો કરે છે ને.
એ ડોલી પડ્યો નિયે નિયે થી અને કેરીમાં આંસકો આવી જાય, હેલી નથી શકતો.
કેડમાં આંસકો આવી ગયો?
એ હા.
અહીંયા આય મંગુડી, અહીંયા.
કન્યા હા.
ઓય બાપા,
હા બેટા, મેળે આવ્યું?
ના બાપા.
હવે ઉભો તો થા, કળ ઉતરી ગયો હોય.
ઓય ઓય બાપા, આ બાપા નહીં થઈ શકું ઊભો.
મારે કેટલાક દી કામ ઢળવું, હાલ તને દવાખાને ભેગો કરવો હે.
કમા કાકા ક્યાં ઉપાડ્યા?
એ હાલે દવાખાને.
એ કમા કાકા, આપણા મોહણિયામાં એક બાપુ આયા ને, આમ હાથ ફેરવે ને તો સારું થઈ જાય.
હે
એ હા.
મંગુ, તો પછી ત્યાં જ લઈ જાય, મારે ખર્ચો નહીં ને.
બાપા અહીંયા નથી જવું, દવાખાને જવું હે.
દવાખાનો દીકરો થામા, ખોટા ખર્ચા ન કરે. હાલ.
એ હવે મારું મોઢું નથી જોવું. આમ જોવો ઓલા કમલોની આયાક નહીં. એ જા માર હજડિયા જેવો પણ.
એ ભૂરિયા, આમાં કઈ અવરું ન થાય ને?
તને અહીંયા બેઠા બેઠા બર પડે છે હે? ના ના, બેઠા બેઠા બર પડે છે. હમણે ભાગ લેવાનું થાય છે ને તા તો અડધો અડધ નો દીકરો થાય છે.
ભૂલા ભૂલા આવી ગયા.
એ કયો કા બેઠો મેરે, આપણે કીધું એમ કરો. આમ જો કાંઈ અવરું બાપતા ને નકર લાગશું ધંધે. એ ડોહા, આ કેદુનો તારો છોકરો લંગડો હાલે છે.
એ દસ વર્ષથી હું દવાખાને દવાખાનું ફરી વર્યો પણ ક્યાંય હરખું આવ્યું નથી.
ડોહા ટેન્શન લેમાં, તું ઠેકાણે આવી ગયો છો. મૂકી દે તારા છોકરાનો હાથ. હાલ તો છોકરા તા બેઠો, હાલ જોઈ પાછો આય. આવી ગયો મેળે.
હા બાપુ.
બાપા આપણે દવાખાને વ્યુ જવું હે.
સાની માની નો ઉભો રે.
એ ડોહા, કેટલા દવાખાના રખડ્યો તો?
ઘણા રખડ્યો તો.
હે તો આમ જો, મારે કાંઈ નથી જોતું, પણ આમ જો મહાણિયો આમ નજર કઈ,
હા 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 હા,
એ આખું પડી ગયું છે આખું. એ બે પાંચ હજાર જી તારે મૂકવા એ મૂકતો જા, પણ બે હજાર થી હેઠા નો મૂકતો.
હાલ બેટા હાલ.
શું આયા છો? આ બધું આવો.
બાપુ, આ છોકરો નિર્ણય સીડ્યો તો ત્યાંથી પડી ગયો અને કેડે ત્યાંથી વાંધો પડી ગયો.
એ ગમે ત્યાં વાંધો પડી ગયો હોય ને તમે ઠેકાણે જ આવી ગયા હો અને બધોય વાંધો વિયો જાય છે અહીંયા. અલે ડોહા મૂકી દે એને અને સેટો જા આમ થોડોક. અલે દાડી આમ ખાઈ હાલ તો સીધો હાલ ને સીધો.
પણ નથી હલાતું.
હે આમ ખાઈ એ જાડી આને પકડ. આ હાથે પકડી રાખને બસ મૂકી દે. બેઠો થા, બેઠો થા, થઈ જા બેઠો, બેઠો થઈ જા ને, થઈ જા બેઠો. હાલ તો હવે
નથી હલાતું.
થઈ ગયા. હાલ હવે.
ના બાપા, અમારે ન લેવી બાપા, દવાખાને વિયો જવું યાર.
દવાખાનો દીકરો થામાને.
આ બીવે છે, બીવે છે. હમણે ઓલું પાત્રું એવું હતું તો બીયું. એ તું તો ખૂટિયા જેવો છો. કા આયુ મેળે કે ત્રીજું મંત્ર હવે મારે બોલવું પડશે?
મારું બેટું ખોટું બોલવું જશે, નકર તો સીટે ધબધબાઈ ઓલી કુવાડે પડી છે.
તને કઉ છું. હાલ જોઈ. એ ડોહા, તારા છોકરાને મેળે આવી ગયું. જી બે પાંચ હજાર રૂપિયા મેકીને જવા દે.
હું કમા કાકા નથી કહેતી, તમારા છોકરાને મેરે આવી ગયો ને.
હા હા.
有人。